નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. દહેગામ ગાંધીનગરથી. દહેગામ શહેરમાં એકસો સડતાલીસમી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી. દહેગામ શહેરમાં આવેલ ગોપાલજી મંદિરે જગન્નાથ ભગવાનની એકસો સડતાલીસમી રથયાત્રાનો પ્રારંભ થયો. તેમાં સવારે આરતી કરવામાં આવી. ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, ભાજપના પ્રમુખ ભીખાભાઈ શર્મા અને પૂર્વ પ્રમુખ પિન્ટુભાઈ અમીન અને સુમેરુભાઈ અમીન તેમજ સૌ ભક્તો અને શહેરના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં મંદિરે ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અને આરતી કર્યા બાદ જગન્નાથ ભગવાનની રથયાત્રામાં બહેન સુભદ્રા, ભાઈ બલરામ સાથે ભગવાન નગર ચર્ચાએ નીકળ્યા હતા. ભગવાનનો રથ ભક્તો ખૂબ જ આનંદ ઉલ્લાસપૂર્વક ભક્તિમય માહોલમાં રંગાઈને ખેંચતા જોવા મળ્યા હતા. અને દહેગામ શહેરમાંથી રથયાત્રા શહેરના દરેક વિસ્તારમાં કડક અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શહેરના બજારોમાં અને અન્ય મુખ્ય માર્ગો ઉપર રથયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ફૂલહારથી અબીલ ગુલાલના છાંટણા સાથે ખૂબ જ ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રથયાત્રામાં વિવિધ પ્રકારના આકર્ષણના કેન્દ્રો જોવા મળ્યા હતા. ભગવાનના જુદા જુદા સ્વરૂપો અને ભક્તિ મંડળ, મહિલા મંડળ, કરાટે અને યુવાનો જુદા જુદા આભૂષણો સાથે ખૂબ જ રંગે ચંગે આ રથયાત્રામાં જોવા મળ્યા હતા. અને બપોરના સમયે છેલ્લા ઘણા વર્ષોથી એપીએમસીના ચેરમેન સુમેરુભાઈ અમીન તરફથી સૌ ભક્તોને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું. ત્યારબાદ રથયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી અને આ રથયાત્રામાં શહેરના ભાજપ પ્રમુખ ભીખાભાઈ શર્મા, નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી દ્વારા તુલસીના છોડોનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ખૂબ જ આનંદ અને ઉલ્લાસપૂર્વક રથયાત્રા દહેગામ શહેરમાં ફરી હતી. Reporter Jayantibhai Patel, S D News Gujarati, Dehgam, Gandhinagar.